તમે જેટલા મેચમાં ઘૂસી જાવ છો ને એટલી તો હું સિરિયલ મને ઘૂસી જ અન તમે તો એવી રીતે જોઈ રહ્યા છો ને જાણે કે તમારે કેચ પકડવાનો હોય હમણા અનુપમા કોક મરી તો તો મને ખબર છે મોકણ તે ઓ સિરિયલ તો જોતા નહીં અન સિરિયલ આટલી બધી ખબર છે અરે તું આખો દાડો જોતી હોય તો મારી નજર ના જાય ઓકો બંધ કરીને બેહી રહો અન હું સિરિયલ જોઉં છું એમ તું મેચ જો ખોટા લમણા ના લો લો આ મેચ જો અને મને મેચમાં કઈ સમજણ પડતી નહીં મને સિરિયલમાં કઈ ટપ્પો નહીં પડતો તો એ જોવી નહીં પડતી મારા